સમગ્ર શહેર જિલ્લામાં કમોસમી માવઠું વરસતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનને પગલે શહેરમાં છેલ્લા ચારેક દિવસથી કમોસમી માવઠું વરસી રહ્યું છે. ગઈકાલ રાતથી શરૂ થયેલો વરસાદ આજે સાંજ સુધી શરૂ રહેતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ જવા પામ્યું હતું. સતત વરસી રહેલી મેઘકૃપાને પગલે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે પરેશાની ભોગવવી પડી હતી.
લે ખાવ.